નમસ્કાર. ગુજરાતમાં ચિલ્લા કલા એવા જોરદાર પવનો ફૂંકાયા કે નવ શહેરોમાં સરેરાશ ઠંડીનો પારો ગગડ્યો. હવામાન વિભાગના એક્સપર્ટે જણાવ્યું કે આગામી દિવસોમાં ઉત્તરીય પવન ફૂંકાઈ શકે છે, જેને કારણે ઠંડીનું પ્રમાણ વધશે. ખાસ કરીને હાલ નલિયા તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો પર ઉત્તરીય પવનો ફૂંકાવાના કારણે ઠંડીનું પ્રમાણ વધુ છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા પશ્ચિમ દિશાઓમાં પવનો ફૂંકાતા હોવાથી ત્યાંનું તાપમાન મધ્ય ગુજરાતની સરખામણીએ વધુ ઠંડુ છે. જોકે આગામી દિવસોમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યમાં ઠંડીનો ચમકારો વધઘટ થઈ રહ્યો છે. ગુજરાતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ઉંચકાયો તો કેટલાક શહેરોમાં ગગડ્યો છે. અમદાવાદમાં તાપમાન ત્રણ ડિગ્રી ઉંચકાયું છે, તો સૌરાષ્ટ્રમાં તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ગગડ્યું છે. નવ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. જાન્યુઆરી મહિનામાં એકવાર તો માવઠું આવી ગયું ત્યારે હવે ફરીથી કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રવાત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગો પર અસર થશે, પરંતુ ગુજરાત પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. ચોવીસથી છવ્વીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર.
આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.